જામનગર જિલ્લામાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. બપોર બાદ વરસાદનું આગમન થયું. જામનગર શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ ખાબક્યો. ધ્રોલ, જોડિયા, કાલાવડ, જામજોધપુર, લાલપુર સહિતના ગામડાઓમાં વરસાદ ખાબક્યો હતો. બપોર બાદ એકાએક વાદળો ઘેરાયા અને વરસી પડ્યા. જામનગરમાં અનેક એવા વિસ્તારો જ્યાં વરસાદનું આગમન થયું. ધ્રોલ, જોડિયા, કાલાવડ, જામજોધપુર, લાલપુર સહિતના ગામડાઓ પણ પ્રભાવિત જોવા મળ્યા. સંવાદદાતા કિંજલ જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. કિંજલ, જામનગરમાં અત્યારે કેવા પ્રકારનું વાતાવરણ જોવા મળી રહ્યું છે અને શું નાગરિકોને પણ સમસ્યા પડી રહી છે આ પ્રકારની સ્થિતિના કારણે, વરસાદના કારણે?
બિલકુલ દીપા, જે પ્રકારે વાત કરવામાં આવે, જામનગરમાં હાલ આજે શહેરમાં પણ વરસાદની ઇનિંગ છે તે શરૂ થઈ ચૂકી છે અને વિધિવત ચોમાસાનો સૌપ્રથમ વરસાદ કહી શકાય તેવો વરસાદ છે તે પડવાનો શરૂ થયો છે. જામનગર જિલ્લાના આજે ધ્રોલ, જોડિયા, કાલાવડ અને જામજોધપુર અથવા લાલપુર સહિતના જે ગ્રામ્ય વિસ્તાર છે ત્યાં વરસાદ જોવા મળ્યો છે. હાલ જામનગર શહેરના પણ હું દ્રશ્યો દેખાવા માંગીશ. જે પ્રકારે આપ દ્રશ્ય જોઈ રહ્યા છો, હાલ વરસાદની ઇનિંગ શરૂ થઈ છે. જામનગર શહેરના અનેક એવા વિસ્તારો છે કે જ્યાં વરસાદને કારણે રાહદારીઓને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે, કારણ કે મહાનગરપાલિકાની જે પ્રી મોન્સૂન કામગીરી છે તેના લીરા ઉગતા હોય તેવા દ્રશ્યો અહીં જોઈ શકાય છે. જામનગર શહેરમાં ભારે બફારા વચ્ચે આજે વરસાદનું આગમન થતા શહેરના અનેક એવા વિસ્તાર છે કે દીપા, જ્યાં હાલ પાણી ભરાયા છે. વરસાદને લઈને જામનગર શહેરમાં જે ગરમી છે તે ગરમીમાં ક્યાંક ને ક્યાંક આંશિક રાહત મળી છે, તો શહેરીજનોને ક્યાંક પ્રથમ વરસાદે તકલીફોનો સામનો પણ કરવો પડી રહ્યો છે. દીપા.
આભાર કિંજલ, જાણકારી આપવા માટે. તો જામનગર શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ ખાબક્યો છે અને સમસ્યાનું સર્જન પણ થઈ ગયું છે શહેરી વિસ્તારોમાં. અમરેલી જિલ્લામાં બપોર બાદ વાતાવરણમાં પલટો જોવા મળ્યો. અમરેલી અને વડિયા પંથકની વાત કરીએ તો વરસાદ ખાબક્યો. અમરેલી શહેર સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારો પ્રભાવિત થયા. અમરેલીના મોટા ગોખરવાડા, ચાંદગઢ, લાપાડિયા સહિતના ગામડાઓમાં વરસાદ ખાબક્યો. અમરેલી જિલ્લાના અનેક વિસ્તારોમાં ખેડૂતો વાવણી કરી ચૂક્યા છે. આજે ફરી વરસાદે એન્ટ્રી કરતા ખેડૂતોમાં ખુશી વ્યાપી. ભારે બફારામાં પણ લોકોએ રાહત અનુભવી છે. તો મેઘરાજાની શાહી સવારી અમરેલીમાં આવી પહોંચી. ખેડૂતોમાં ખુશીની લહેર વ્યાપી ગઈ છે. સારા એવા વરસાદની ખેડૂતો આ વર્ષે રાહ જોઈ રહ્યા છે. જોકે હજુ વિધિવત રીતે ચોમાસું આખા રાજ્યમાં બેસશે તેને રાહ છે, પરંતુ અત્યારે જે સ્થિર થયું છે ચોમાસું વલસાડ અને નવસારીમાં, તેની જ અસરો વર્તાઈ રહી છે.
મોરબી વાંકાનેરમાં બીજા દિવસે પણ મેઘરાજાએ હેત વરસાવ્યું. અસહ્ય બફારા બાદ સતત બીજા દિવસે સાંજના સમયે મેઘરાજાનું આગમન થયું. ધીમી ધારે મેઘરાજાએ હેત વરસાવતા લોકોને પણ મહદઅંશે ગરમીથી રાહત મળી. મોરબી વાંકાનેરમાં વરસાદી માહોલ. મેઘરાજા અહીં સતત વરસ્યા, જેના કારણે ઠંડકનો અહેસાસ લોકોને થયો. ગરમીથી બફારાથી લોકો કંટાળી ગયેલા હતા, ત્રસ્ત હતા. આખરે મેઘરાજા આવ્યા અને ઠંડકનો અહેસાસ લોકોને કરાવ્યો. વાત હવે કરવી છે ભરૂચની. ભરૂચ જિલ્લાના હાંસોટ પંથકમાં મેઘરાજાનું આગમન થયું. હાંસોટ પંથકમાં વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી. ઇલાવ, સાહોલ, બાલોટા, સુણેવ, આસરમા સહિતના ગામડાઓમાં વરસાદ ખાબક્યો હતો. તો ભરૂચના ઘણા એવા ગ્રામ્ય વિસ્તારો પ્રભાવિત જોવા મળી રહ્યા છે. આકાશમાં કાળા ડિબાંગ વાદળો ઘેરાયેલા છે અને વરસાદી ઝાપટા સતત નોંધાઈ રહ્યા છે. ઇલાવ, સાહોલ, બુલેટા, સુણેવ, આસરમા સહિતના ગામડાઓ પ્રભાવિત જોવા મળ્યા. ખેડૂતોમાં ખુશીની લહેર વ્યાપી ગઈ. રાજ્યમાં આગામી 4 દિવસ રહેશે વરસાદી માહોલ. હવામાન વિભાગે વરસાદની આગાહી કરી છે. આગામી 4 દિવસ થંડરસ્ટોર્મ સાથે વરસાદની આગાહી કરાઈ. આજે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. ગાંધીનગર, અમદાવાદ, અરવલ્લી, ખેડા, આણંદ માટે આગાહી. તો પંચમહાલ, દાહોદ, મહીસાગરમાં વરસાદ પડી શકે છે. દક્ષિણ ગુજરાતમાં તમામ જિલ્લામાં વરસાદી વાતાવરણ રહેશે.
आने वाले दिनों के लिए जो gujarat स्टेट के लिए फोरकास्ट दिया जा रहा है, डे 1 से लेकर डे 4 तक आइसोलेटेड प्लेसेस पे लाइट टू मॉडरेट rain होने का पूर्वानुमान है और डे 5, डे 6 और डे 7 के लिए फ्यू प्लेसेस पे लाइट से मॉडरेट rain होने का पूर्वानुमान है। और डे 1 की बात करेंगे जहां पे आइसोलेटेड प्लेसेस पे लाइट टू मॉडरेट rain और साथ में थंडरस्टॉर्म की वार्निंग है, वो डिस्ट्रिक्ट है गांधीनगर, अरावली, खेड़ा, अहमदाबाद, आनंद, पंचमहल, दाहोद, महिसागर और साउथ gujarat के सारे डिस्ट्रिक्ट कवर हैं, जहां पे आज के लिए आइसोलेटेड प्लेसेस पे लाइट टू मॉडरेट rain और साथ में थंडरस्टॉर्म की वार्निंग है।
ચોમાસાને લઈ હવામાન વિભાગનું અનુમાન, 5 દિવસ ચોમાસું વધી શકે છે આગળ. ચોમાસું 5 દિવસ બાદ સક્રિય થઈ શકે છે.
Monsoon जो एंटर किया था वलसाड़ नवसारी, अभी भी वहीं पर स्थिति बनी हुई है और आगे हम लोग मॉनिटरिंग कर रहे हैं इसके प्रोग्रेस की। 5 दिन के बाद इंडिकेशन है आगे मानसून प्रोग्रेस के लिए और इसका जो इंडिकेशन होगा वो हम आगे ब्रीफ कर देंगे।
રાજ્યમાં મોટાભાગના જિલ્લાઓમાં વરસાદનું આગમન થઈ ગયું છે, ત્યારે ભાવનગર મહાનગરપાલિકાનું તંત્ર બુદ્ધિનું પ્રદર્શન કરવા નીકળ્યું હોય તેવું લાગી રહ્યું છે. ચોમાસાના સમયે અગાઉ મંજૂર થયેલા રોડના કામ શરૂ કરવામાં આવ્યા છે. ભાવનગરમાં મનપા કચેરી સામે બની રહેલા રોડના કામો સામે પણ પ્રશ્નો ઊભા થયા છે. સ્થાનિકોનું કહેવું છે કે રોડ બરોબર હોવા છતાં પણ કોન્ટ્રાક્ટરને કમાણી કરાવવા મનપા પ્રજાના ટેક્સના પૈસા વેડફી રહ્યું છે. જો વરસાદ આવશે તો રોડના કામની ગુણવત્તા સામે પણ પ્રશ્નો ઊભા થશે.
ભાવનગરમાં તો ભ્રષ્ટાચારી રોડ બને જ છે. 6 મહિનામાં આરસીસી રોડ તૂટી જાય. એનું કારણ સ્પષ્ટપણે આ શાસકો અધિકારીને કોઈ ગતાગમ નથી. ચોમાસામાં ફક્ત પોતાના માનીતા કોન્ટ્રાક્ટરને કમાવા માટે જ આ કરે છે અને કરી રહ્યા છે.
સીસી રોડના કામ કે મેટલિંગના કામો એ ચોમાસા દરમિયાનમાં પૂરતી સાવધાની રાખી અને ચાલુ કરી રાખી શકાય. બાકી એક પેવરના કામો કરી શકાશે નહીં.
જામનગરની જીજી હોસ્પિટલ બાદ રાજકોટની સિવિલ હોસ્પિટલમાં ધીંગાણું. સિવિલ હોસ્પિટલ ખાતે બે જૂથ વચ્ચે મારામારી થઈ. કારના કાફલા સાથે આવેલા 20થી વધુ વ્યક્તિઓએ મારામારી કરી. સામસામા મારામારીમાં 5થી વધુ લોકોને ઈજા પહોંચી છે. ગૌચરની જમીનમાં ખનન બાબતે માથાકૂટ થઈ હોવાની ચર્ચા. 2 દિવસ પૂર્વે જામનગરની જીજી હોસ્પિટલમાં મારામારી થઈ હતી. જીજી હોસ્પિટલમાં મારામારીમાં એકનું મોત થયું હતું અને હવે રાજકોટથી આ આખો ઘટનાક્રમ સામે આવ્યો છે. સિવિલ હોસ્પિટલમાં આ ધીંગાણું સર્જાયું. સિવિલ હોસ્પિટલ ખાતે બંને જૂથ સામસામે આવી ગયા અને હિંસા પર ઉતરી આવ્યા. કારના કાફલા સાથે આવેલા 20થી વધુ વ્યક્તિઓએ અહીં મારામારી કરી. સામસામે મારામારી થઈ, 5થી વધુ લોકોને ઈજા પણ પહોંચી અને એવી ચર્ચાઓએ જોર પકડ્યું છે કે ગૌચરની જમીનમાં ખનન બાબતે આ માથાકૂટ સર્જાઈ, બબાલ થઈ. 2 દિવસ પૂર્વે જામનગરની જીજી હોસ્પિટલમાં પણ મારામારી થઈ હતી અને હવે રાજકોટની સિવિલ હોસ્પિટલમાં પણ મારામારી થઈ છે, જેના કારણે દર્દીઓ પરેશાન થાય છે. આ પ્રકારની ઘટનાઓ ખરેખર લાલબત્તી સમાન છે. પોલીસ પ્રશાસનને એક્શનમાં આવવું જોઈએ અને આવી ઘટનાઓ પર રોક લાગે તેવા પ્રયત્નો કરવા જોઈએ, કારણ કે આ ઘટનાઓ બાદ દર્દીના મનોમસ્તિષ્ક પર અસર પડે છે, તેમની જે સારવાર છે તેમાં પણ ખલેલ પહોંચે છે. રાજકોટની સિવિલ હોસ્પિટલથી આ સીધા દ્રશ્યો, કઈ રીતે બંને પક્ષો સામસામે આવ્યા, એકબીજા પર તૂટી